કોલકાતાથી જામનગર ટ્રેન મારફતે સસલા મોકલવાનું કૌભાંડ સામે આવ્યું છે. જામનગરના જીવદયા પ્રેમીની સતર્કતાને કારણે કૌભાંડ ખુલ્યું છે. લોખંડની જાળીવાળા બોક્સમાં 80 સસલાઓની હેરાફેરી ઝડપાઈ છે. ટ્રેનમાં હેરાફેરી સમયે 8 જેટલા સસલાઓના મોત નીપજ્યા છે. રેલવે પોલીસ દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું, સસલા પાર પાડવામાં આવ્યા છે.
જી, આજે શું તમે કાર્ય કર્યું?
નમસ્કાર, મારું નામ આશુતોષ પાઠક છે. અમે આ છેલ્લા 12 વર્ષથી જીવદયા અને ગૌરક્ષાની એક્ટિવિટી જામનગર અને ગુજરાત જિલ્લામાં, ગુજરાતમાં, આખા શહેર રાજ્યમાં અમે કરી છે. આજે અમને સાંજે 5, 5:30 એવી બાતમી મળેલી હતી. અમારા બેન છે વ્યાસબેન, એમને મને બાતમી આપેલી કે અમદાવાદથી આવું કન્ટેનર કોઈ કે જે ઇલીગલ જ હોઈ શકે, આવું કન્ટેનર કોઈ લીગલ ના હોઈ શકે, એવું વાઇલ્ડ એનિમલ કે જે રેબિટ બહુ જ મોટી સંખ્યામાં અને નાના પાંજરામાં અમદાવાદથી જામનગર ઇમ્પોર્ટ કરી રહ્યા હતા. તો અમે બાતમીના આધારે અમારી વોચ ગોઠવી અને આજે એમને અમે લઈ લીધા છે. એની અંદર 78 રેબિટ જેવું અમને અત્યારે હાલ દેખાઈ રહ્યું છે, જેમાંથી પાંચ સસલાઓ જેમણે પોતાનો જીવ ગુમાવી દીધો છે.
આજે તમે ક્યાં રેસ્ક્યુ કરવાના?
અમે એમને લાખોટા નેચર ક્લબમાં અત્યારે રેસ્ક્યુ કરીએ છીએ.